ભરૂચ શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ લઘુમતી મોરચા દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર દ્વારા મુસ્લિમ મહિલા ડોક્ટરનું હિજાબ ઉતારવાની ઘટનાની કડક શબ્દોમાં નિંદા કરવામાં આવી. દેશભરમાં ભારે ચર્ચાનો વિષય બનેલી આ ઘટનાને લઈ કોંગ્રેસના આગેવાનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કોંગ્રેસે આ ઘટનાને મુસ્લિમ સમાજની લાગણી દુભાવનારી અને એક મહિલાના સન્માનને ઠેસ પહોંચાડનારી ગણાવી હતી. આ પ્રસંગે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સલીમ અમદાવાદી, પ્રદેશ આગેવાન ઇકબાલ ગોરી, જિલ્લા પ્રવક્તા નાજુ ફડવાલા, જુબેર પટેલ, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં નીતિશ કુમાર દ્વારા કરાયેલા આ વર્તનને એક રાજ્યના મુખ્યમંત્રીના પદને શોભા ન આપનારું ગણાવી તેઓએ જાહેરમાં માફી માંગે તેમજ મુસ્લિમ સમાજની લાગણી દુભાવવા અને મહિલા સાથે દુર્વ્યવહાર બદલ તેમના સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવે તેવી માંગણી કરી હતી.
હું રૂકસાનાબેન, તાલુકા પ્રમુખ કોંગ્રેસ, અને જે આજે અમે ઇન્ટરવ્યુ આ દેવા, આવેદનપત્ર દેવા માટે આવ્યા છે, એમને નીતિશ કુમારે જે અમારી મુસ્લિમ બેનને જે હિજાબ ખેંચી રાખ્યો એ શરમ જેવી વાત છે અને એ સારું ન કહેવાય. ભણેલી ગણેલી બેન છે અને અમારા મુસ્લિમ માટે હિજાબ ખેંચે જ એ બહુ ભયાનક અમને લાગે છે અને તમે આની અંદર તમે ન્યાય અમને નહીં આપો તો અમે આગળ આંદોલન કરીશું.
આજે ભરૂચ જિલ્લાના માઇનોરિટી સમાજના પ્રેસિડેન્ટ સલીમભાઈ અને અમારા તમામ આગેવાનો બિહારના મુખ્યમંત્રીના જે વર્તણૂક એમને કરેલી છે શરમજનક, કે જે લોકશાહી ધરાવતો આપણો દેશ છે એમાં બિહારના મુખ્યમંત્રીની ફરજ બજાવતા એક મુખ્યમંત્રી આજે એક અમારી મુસ્લિમ ડૉક્ટર મહિલા બહેનના હિજાબ ખેંચવાની જે એમને કરતૂત કરેલી છે એ માત્ર ખાલી ભારત દેશ પૂરતી નહીં પણ આખા વિદેશને શરમમાં મૂકી દે એવી છે અને આ એમને ક્યારેય સાખી લેવાય નહીં અને આ એક નિંદનીય બાબત છે. અને એક મહત્વની બાબત તો એ છે કે સત્તાધારી પક્ષના જે આગેવાનો આ વર્તણૂક પછી એમના જે નિવેદનો છે એ ખરેખર આપણને એક શરમથી માથું ઝૂકી જાય એવા નિવેદનો કરી રહેલા છે. ત્યારે આ અહંકારી સરકારને અને આ મુખ્યમંત્રીએ રાજીનામું આપે એવી અમારા મુસ્લિમ સમાજની માગણી છે, લાગણી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।